કેન્સલ રાખો.
હા
એ તો ના પાડતો કે ફોન ના ઉપર રવા દો, એ કેન્સલ કરી દો, આપ કે બીજું ગોઠવી દઈએ શોખ.
ના ના
ડોશી તો તૈયાર થઈને બેઠો છે.
તૈયાર થઈને બેઠો છે.
હાર ને બાવશો.
કીધું ભમરાજી ના તો લુગડે ના હડો. ઓહો ઓહો બધું ફાઇનલ થઈ ગયું. આવો આવો.
ડોહાઈ લુગડો એ શીરો દીધો તો શું છે?
હા છેડો
એટલે પેલા પાણી શીવડાયો ભમરા પાણી.
જે સાપાઉ શિવરાય સફારી શિવરાઈ છે કે શેરવાની
મોહબ્બતથી પેન સીવડાયો.
એ વાળી છે હો. હા
પેલો લાગે છે વચ્ચે ચાલી વાળો આવે છે ને એ લાગે છે.
તે પહેરે છે કદી?
કદી એ પહેરે નહીં, જોયો જ નહીં દાદુજી.
કેશાભાઈ,
આય આયા
આયો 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 મારો વડનગરનો વાઘ આયો.
અલે અરે અરે ના કહેવાય,
અલે ખબર પડે, ખબર પડે તને?
અરે એ ઝપો ઝપો કે
મોટા છે મોસી બોલો
ખબર નહીં પડતી.
ના તો મને ભેગા થઈ ના તો ભેગા થઈને મહી નાખવાના નથી તો પાર
એવું છે
લઈ લેલા હેડજો પેને, પછી તો જીજા
આવે
લે જો
પણ પહેરાઈએ છીએ.
ના
હેડો
એ બધું પડી મેલો.
અત્યારે
લે તમારો કપડો.
મારવા જ મંડી પડશે સીધા.
અવસરમાં ભૂઈ ડાક થાય,
લાકડો ભેગો કઈ નાખશે.
પેલા પેલા મોહમ્મદી પેન્ટ તો જોવો.
ભૂઈ ડાક થાય.
અલે નહીં તારે તું પહેરવા હેડ્યો, ડોશી લાવવાની છે એમાં શેમાં આટલું બધું જોર કરી રહ્યો
શાંતિ.
રવા દે કે રવા દે કે નહીં જોવો એ તો
છે?
અરે
અત્યારે ડાઘા પડશે.
મને જોડે પેલો ભાઈ હાકા કે
એ જોઈને દાડો પહેરવાનો, હાલ નહીં પહેરવાનો.
હવે
ઓહો હો, જબરું લાયા છો તમે તો.
ઓહો સબરો લાસો લાસો પણ
હારો શિવરાય છો જેશાબા.
હા તો
શર્ટ આવો છો તો પેન્ટ સેવો હે પેલો મોહબ્બતી પેન્ટ સીવવા દો આજો.
નહીં જોવાનો.
તમે
આ તો આ શાનું પહેરશો પાછા
વેચી દીધો.
ડાઘા ના પાડો.
હા, એક તો વેચી દીધો.
હે
જેશાબા, આ શાનું પહેરશો લુગડો?
આ તો જે દાર ઝોલ લઈને જાઉં ને એ દાર હા ચકાચક થઈને હું બેસી ગયો.
એવું એવું છે?
અને ગાડીનું શું કરશું?
ગાડી તમારે નહીં
ચાલશે
એટલે મારુતિ રહી કે રેક ચાલ છે
ચાલેલી જ છે કે
ના કીધું અલ્ટો બોલાવીએ.
અલ્ટો ચાલે.
ફંટી ચાલે એમ તો
અલ્ટો બલ્ટો ના લઈ જવાય.
હા વાત સાચી છે.
આપણા ગાડી છે પેલું કા
આયરન ટકાટક ગાડી છે ઓની.
તાણ
ગાડી ના મળે પણ બાઈક તો શકે.
ના ના બાઈકમાં ખરાબ લાગે.
એવું છે,
બાઇકમાં બે જણા બેસી પી લઈએ.
કશો વાંધો નહીં, હાલો ને ગાડી લઈ જાઉં.
આ તમારી ગાડીમાં સનરૂફ ના તો કરી દેજો પાછા વેળા થતી.
હા
સર ચંદ્રુ
ફંટી.
સંતરું બંતરું કોઈ કરાવવા નહીં, હું ઉપર બેસી ગયો.
એવું છે?
લેવાનો તો હું જઉં, બધી તૈયારીઓ કરી દેજો હો.
હા હા હા
અને પેલા ડોશીનો ફોન હાથ ઉપાડવા રાખજો, નકર પાછો મારા ઉપર ફોન કરે છે, બગડી છે તાણે.
એવું છે. હા
એ તો કી ના આવે તો કેન્સલ કરી દો આપડે કી.
ના
આ પેલું થોડું સેટિંગ કરજો, વિવાહમાં વાપરવા કશું નહીં મારા પાસે.
ઓ બધું લાગતું પેટ્રોલ પટાઈ દેવું પછી.
હા થોડું કરજો, નકર પછી હોગે હાથમાં નહીં આવું.
સારું. ઓહો ઓહો
લડતા નું કરશું કે આમ
અરવિંદજી તો બોલાવો.
તમે બધું છે ને બે જણા જો તે બધું લાંબા સેટિંગ કરો.
ફોન કર્યો અરવિંદજી તમે?
આમ જવાબદારી તમારી આવી જાય, મારે તો ખાલી આરામ કરવા બેહવાનું.
અરવિંદજી ફોન તો કરવો પડે.
એ તો આવશી.
મુરત ત્યાં તમે ગણે બેહી ગયો એટલે આમ જોઈ ના જોઈએ ખ.
હજી નહીં, બે બે હારવાના છે.
એ તો બેહી ગયો તાર હશી જો કે નહીં?
ગણે બેહીએ તો પછી ખાટલામાં ના બે.
ટોલી બોલ.
આ મૂર્ખો છે પાછો.
એને હું ખબર પડે? શિવબાની જ ખબર પડે.
મારા વખત ગણે બેહી ગયો તમને મેકલા છે એટલે.
જાડો તમે ના તો બધું લઈ આવશે તું. ઉભા તો હાડો.
ઉભા તો
તે રૂપિયા આલો કે તે એમને તો શું દવા?
આ નહીં ગાભા ગાતી નહીં રાખો,
ગાભા લેતા હો, પૈસા લેતા હો. ગાભાની શું જરૂર છે?
પૈસા છે ગાભો.
અમે બે જણા જઈએ જ ઘણું થઈ ગયું.
તો તમારે ગૂગલ પે કરી દઉં છું.
હા જો તર
પેલા કેટલા કરવાના છે?
જાડો
જે કરો એ છેલ્લા
રે બા
પચાસ
છેલ્લા ખર્ચો થાય કે તો ખરા. પણ તમે
આપા
ખર્ચો. હા મારો હારું જમવાનું મારે
પેલી વખત છેલ્લો છે ડોશી, આ વખત
એ વખત તો સસ્તા પટી ગયું તું,
થોડા વધારે કરજો તાની અહીંયાથી.
પંદરસો પટી ગયું તું.
હા તો કરજો પચીસો જેવા
હા એવું છે.
પંદર હજાર કઈ નાખજો કા ગોળમોળ રાઉન્ડ ફિગરમાં.
એમ કરજો.
પણ એ વખત ભાવ કોઈ તો તમને ખબર છે તારે.
કશો વાંધો નહીં, એટલા કરજો. નળો પંદર
બીજા તમે કરશો,
પંદર હજાર કરજો.
હા,
બીજા તમે કરજો.
મારા પાસે તો હાલ નહીં.
ખોટું તો ઉમેરજો પછી તો આલી જાય.
કશો વાંધો નહીં, લેડો.
હો હા તો હડો.
તમારા ખાતામાં પૈસા આવી જાય.
અને હાલના કેટલા લાવવાના છે?
શ્યામ તમે અજવાળા છો?
અમે તો
તમે મોટા ભાઈ થઈને શું કરો છો એવું તમારા ભાઈ પાસે
હા તમે અજવાળા છો બે જણા?
એ મૂર્ખો કે હું બોલ્યો?
કોઈ શરમ આવે છે કોઈ?
જો હાલો જે લાવવા ખબર પડતી નહીં. પૂછી પૂછીને મારો મગજ મારા પર ડોશીને કઈ વાત કરી છે.
કાકા, ડીજે કેવું નું જાવું છે કેજો ખાલી તમે.
એ હવે તારે બધું કુતે હંગા સેટિંગ કરી દેવાનું.
એમ નહીં, ડીજે ચાર પાંચ જાતનો, કલાકાર વાળું, ડાલા વાળું, ટ્રેક્ટર વાળું, તમે કેવું ડીજે?
કુતે હે આ આ પર તું ખબર કઈ મેકીને હેડે ને એવું ડીજે લાવવાનું છે.
ના,
જાત જાતનો ડીજે છે તારે તો. તાણે
તમારા નામનું ગીત ગામ હોય ડીજે માં.
હું ફોન કરું ડોશીને તો બોલે ને તારે.
તાર ડોશી ફોટો તો બતાવો મોય.
જરા હું કોમ જઈને આવું પીણ કોમ છે તું.
તાણે
તમે હજી જ્યાં નહીં છો?
આમી છે તમારી ડોશી પાડી છે.
આ જોઈ લ્યો
ઓહો હો હો, ડોશી તો જબર હિટ છે હો.
બસ તાને કશું નંબર નવો નંબર ડોશીનો જ નહીં.
હા ઉપાડી જોવા કે
હેલો, ઓહો હા બોલો બોલો, દેશોબાદ બોલું છું.
જે શેબા તો ખુશમાં છે વારો અહીં જોવા કે
ઓ વાહ વાહ, હું તે ભાઈ કહેતા હતા કે ઘણા ફોન કર્યો તો ફોન જ ના ઉપાડ્યો. કીધું ખાધું? હા
કે વિડીયો કોલ ઉપાડો કે જોઈએ.
ગોડો પહાણ બેઠો જ મારા. હા ઓહો ઓહો, સોન ભણો છો? ઓહો, તમે હાથીએ રાખો છો પાછો?
ઓ વાહ, કીધું લે તમારા છોકરાને આલું ફોન લેજે, માને વાત કર.
હું યાદી છોકરો થઈ ગયો.
અલ્યા હું લાવે પસ્તાનો થ
ભૂલી ગયો.
હા લેતા
વાત કરો મારે પાછું કોમ થતો કે રાતે કોમ કર.
કે પણ માં કે
હેલો માં, હું કરો છો? સોન ભરો છો? હલો જે સાબાન આલુ મારે કોમ જતા રે આબા જો પેલા હવે કે આબાનું નહીં.
અમે કે શાંતો સોણ પર છો કે તાણે
ના હોય તો બેહો વેસી મારો. ના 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 વેસાય, વાત સાચી છે. ઓ
રોટલા કરશે તો કે સોણ મેં ખા ગયા.
ઓહો ઓહો ઓહો
લે હું જઉં, તે તાર વાતો કરો.
કેટલી તારીખ આવીએ કેજો.
હા, કઈ તારીખ?
એ તારીખ તો સેટિંગ કરી દઉં ડીજે વાળાને.
ઓહો, હારું હારું હારું, હેડો રાતે ફોન કરજો, અત્યારે મારા હરામલા છે થોડી. હા, ઓહો ઓહો ઓહો. હા તો તમે આવજો બજારમાં, તો બંગલો લઈ આલે હું. હા, એ વાર કેવું આ પાછું? ઓહો, પોપટી કલરની લઈ આલે, પોપટી કલરની. હા હા હા, આમ કાઠો તો શો કે પાછો? હું તે ભાઈ કહેતો હતો કઈ તો ઘણો તંદુરસ્ત છે, બોડી બોડીમાં સની દેઓલ જેવો છે એમ. ઓહો ઓહો, પૈસા આલી ગયા તા કે કોઈને નહીં આલ્યા? તારે કહેતા હતા કે ડોશીને પચાસ હજાર મંગાવીને પચાસ હજાર રોકડાનો ફોન આલ્યો તો. ઓહો, તાન ખાલી તમને ફોન જ આલે તો બાકીની પહાણ છે એ તો તમારા બાપા બાપા ના આલ્યા. હારું હેડો, હારું હજુ ફોન કરજો. અને બીજા પૈસા જો તો મોકલાયો, તમે ચિંતા ના કરતો પૈસા તો આપણે વિલાજ નહીં. જમવાવાળામાં શું બનાવવાનું છે? તંદૂરી રોટલી, ઓહો, પનીરનું શાક, ઓહો, દાળ ભાત શાક, ગુલાબજાંબુ, કાલા જામ. હા હા, કશો વાંધો નહીં, તો તમે બનાવો, અમારે ખાવાવાળા વિલા નહીં. હો સારું, એ તો ઓણાવટી આવશે તાને વાત છે કે હાલ તો નહીં ના આયા કે પછી એમાં ગંધો છો. ઓહો, સંતુર હાબુથી નો છે, શેમ્પૂથી નો, શેમ્પૂથી તે બાલ થોડા કાળા થાય. હા હેડો, હા હા હા, પસ કરો હેડો. હું લાગે છે ને ભાભી આવી એવું લાગે છે. હા, આ બહુ વાંધો નહીં, આ પતાય ઉપર હોય બેહવું છે, આવશે બધું બધું તૈયાર કરી.
The next day.
ના રે બોલો, મેં કયો કીધું.
મેં કીધું વાપરો છો તમે તો ગોળા ગોળા ગાતા જ નહીં.
હા, ગઈએ ગઈએ બહાર જઈને.
પેલું તો ગો, પેલું ગોયાની વર નહીં,
કયું? એ તો ગઈએ બહાર જઈને.
પેટતા પેટતા સારી રાતો ગુમાઈ એ ગો.
પેલા ના
માં તો નહીં પેલું લ્યો.
અરે ગઈએ છીએ, બહાર નીકળો.
હા રેડો ગઈએ.
તાને આ બધું કોઈ કોઈ ના બોબડું બોબડું પેલું મારે
સારું હેડજો.
ઉભા રહો.
શેરીએ શેરીએ તો દેશોમાં અંતર ઉડાડતા.
અંતર નહીં ચકરો.
હેડો.
હા હા,
લાગો છો હો, જબરા લાગો તમે તો.
મેં કીધું આસમાનો છોતી આવ્યો તું પાછો.
સમજે કોણો જ ના એવડો મોટો માણસ.
ના,
માઇકમાં ખોખરો ખોખરો અવાજ આવે છો.
તમારા ભાઈ તમે કસી લ્યો બહાર હંગાતી હંગાતી.
ખરી વાત છે.
પેલી આપડે હું કહું છું ડીજે ઈવન બખરાવો કે
હા, એવું ખબર કરાવડાવું છું.
આ ઉપાડી
ઈવન માં રાખો.
મોરા જો તમે ના હોય તો માઈક તો મેલી કીધું.
ઓવે આજે સત્તર નાખો, સત્તર નાખો.
આ રહ્યું છે, તને પકડજો.
હા
આ ડોલી લાયો,
પકડો. એ તમે આવો કા બાકી
આ ડોલી
ના હોય તો તમારા ભાઈ કોક થવા દો કે
आज मेरे यार की शादी है, आज मेरे जिशंबा की शादी है, शादी है।
હા,
અડધું ભૂલી જાવ છો.
બેસ લાલ કોણ ગાય તમે?
हेलो हेलो, आज मेरे यार की शादी है, आज मेरे यार की शादी है।
હરખું કોક. હા,
એ ગોમડે પાર્કિંગ કરાવે છે, ગાડી આવશે તો તો. ગોમડે પાર્કિંગ કરાવે છે, ગાડી આવશે તો તો. એ લાડી વિયોમાં જશે રે, એ પાસે ચક્કા જામ.
હું વાત કરો છો?
ગાભલા વગાડ વગાડ.
વગાડું.
હું કહું છું એક ગોળ હું કહું લાવજો.
ના ના, હાલ રવા દો, હાલ રવા દો તમે.
ના ના, કે દોશી તને ગોતવા આયો છું ગોહો મરેતી,
કે મારી ડોશી તને ગોતવા આયો છું ગોહો મરેતી, અને ગોતી વળ્યો ગોતી વળ્યો શેર બજાર, મારી વાલી તને ગોતવા
આહા!
ગોતીવા આયો ઓ મળે
આયો છું હું ગોમરેતી.
હા,
હું કહું છું ભાઈ, હું જો ને એટલે મારી ડોશી ખુશ ખુશ થઈ જાય.
હરખ હે નહીં મારી ડોશીને કીધું.
હરકમાં હરકમાં તો તમે શું વાત કરો છો?
હું કહું છું હરક મોન હરક મોન જતી ના રહે પાછી.
આવું છે બોલો દર્શકન હાડું.
કઈ વાંધો નહીં, લેટ જોતા ને.
હું કહું છું તમે પેલું ગાયા ના
કયું?
કેસરિયા કનૈયા વાગલા પેરો રે જેસાભાઈ, પેરત પેરત તો સારી રાતો ગુમાઈ, રાતો ગુમા.
ઓહો, ઓય ઉભા રહો. ના હોય તો થોડી વાર કીધું ગરબા કરીએ પછી હેડે છે આગળ.
ગરબા કરશું.
ઓવે.
ઓ બાળા આ નારિયેળ લઈ લેજો.
ના your over you.
ના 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 રે, બરોબર છે ને મેલો યાર.
અપશકન થયું પછી.
આપે.
ના હોય તો હું શું કહું છું
સુગંધ ઉતારી પકડી લાવો.
આ બધું ના કરાય, આ બધું હંગાત રાખવું પડે.
જીજાબા, તબરાભાઈ લેજો ગાજો એખાદું ગીત. આમાં ગાઓ, આમાં ગાઓ, આમાં ગાઓ કે તમે ખેલ કર્યા વગર આમાં ગાઓ.
હું તો બધું ભૂલી ગયો છું ને. જે યાદ હોય ગઈ લ્યો.
ઘેર તો જબર ગપ્પા મારો છો ને બેઠા બેઠા.
પણ એ બે યાદ હતો એ ગાયો, બીજો તો આવડતો નહીં.
વિક્રમ નો ચડાવવા ના હોય તો
Hello hello.
ગરબાની લાઈનમાં જોડાઈ જાઓ ભાઈઓ,
હા હા
જોડે જેલા છે, તમે તાર ગાવાનું શરૂ કરો.
કમ્પ્લીટ જોડાઈ જશો ને.
વાહ વાહ વાહ.
હે ગોરી મોરી એક વાર
ઢોલ આટલા મેકવા જો.
મૂર્ખા, આવો ગવાય ગરબામાં?
તને કેવો ખબર
આવો આવું
કેવું આવે તાને?
રાજ ગરબા ગાવાના છે.
કેસરીયો રંગ મને લાગ્યો જે શાબા, કેસરીયો રંગ મને લાગ્યો રે લોલ.
હે,
હટ,
આ તો રંગી વન લાગ્યો છે.
તને આમાં આવડતું નહીં એકાદું તો ગઉ ક.
જે જે શાબાન નું નામ લે મોય.
ના હોય તો પેલું કા કે એક વાર પીયું ને મળવા આવજે રે ગા.
અને જે શાબાન નામ લે લે.
એક વાર પીયુને મળવા આવજે જે શાબા, એક વાર પીયુને મળવા જજો.
મને નહીં પહેણું, મારે પહેણું નહીં.
ચોથી લાવે છે કલાકાર.
ના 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 ના.
આવું ગાય તો મને જતો જતો કાઢી મેલશે કે કલાકાર લાયા છો
શમ આમાં આવડા છે એવું કહું છું.
તમે. ગો
મને શું આવડે છે?
જે આવડે ગો. ગો ગો.
ગોક
જરા તમે થોડું એક તો ગો કીધું
હું તો ગાય તો મારા હું જ ગાય પછી શું સલાહ તમે એવું કરશો ભાઈઓ?
એવું છે.
હવે
શાંતિ રાખજો, હું પછી તેજ ઉપર ચડીને કહું.
તે તો પણ જો સરસ સરસ પણ ગાન ગો.
પ્રેમ ગોરી તારો
હા
કેમ કરી
બરોબર છે સાબા?
બરાબર છે.
ભૂલાય જશાબા,
હા
કેમ ગોરી તારો કેમ કરી ભૂલાય રે. બોલો તમે મોણીઓ કે પછી કોણ પેલો કેમ કરી ભૂલાય રે.
આમ આગળ હેડો કે અમે
કોણ ગાતું કલાકાર તો?
જેસાબા ના તો પેલું ઘાઘરા વાળું કરાવું છે કીધું સરું.
હા
પેલું ગોકે લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો ડોશીને.
ગોખે તમે તે મારા ના કહેવાય ડોશીમાં કે લાખ રૂપિયા લેતા મારો પૂરો ભાગ.
તમે ગોકે થોડું એ. ઓ
ઓવે
ભમરાભાઈ ના લ્યો.
તમે પાછા જબ્બર ગોતો, આમ તો બેહો સારવા દોસ્તે.
એવું આવડતું નથી આપણને, આપણને ના ફાવે એવું ભલા આદમી તમે તો.
તમ તમારી માની છોકરાને તમે ના ગોતો.
આ બધી તૂટી મારે ઘરનો સોનો બારો સાબા, આ બધી તૂટી મારે ઘરનો સોનો બારો, મારે ભગવાન તને ખાલી લઈ લીધો મારો.
એ હું જીવું છું લ્યા.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા દુખી રે, અંતર અમારા દુખી. બીજા તમે ટૂંક સમયમાં જવાના છો બહણીયામાં.
અલ્યા મરો એટલે હું ગાવાનો કલાકારને બોલી લાવો તો.
કલાકાર તો આ તો તમરો ગાય છે આવું તો.
હે જગના
હું કીધું મારે બંકી રાખો ને હું મરી ગયો.
લાખ રૂપિયાનો ગાગરો લઈ આલી સોડી, લાખ રૂપિયાનો
આવું આવું
શું કહેવાનું?
ડોશી કા ડોશી ઓવે
ડોશી કહેવાની? ઓ પાછું આ તો બધું ભૂલી જવાય તો.
લાખ રૂપિયાનો ગાગરો લઈ આલી ડોશી, લાખ રૂપિયાનો ગાગરો લઈ આલી ડોશી, લાખ રૂપિયાનો નાના તો પચાસ હજાર લઈ આલી ડોશી, લાખ રૂપિયાનો ગાગરો લઈ આલી છોડી.
માં નહીં પેણું, માં નહીં પેણું, ઘેર જાઉં છું તો.
કેમ?
આવું ને આવું ગોય તો બધું શું કરવાનું?
લાવજો ઓય લાવજો ગાજો.
પણ મને કે લાખ રૂપિયા ગાગો ગાગો લઈ આવશે લઈ મારા.
એ તો અમે બધું સેટિંગ કરવું પડે, એમને થોડું આવાતું હ.
આ બધું શોકણ વાગે છે? શિખર ભજન છે કે લગન છે કે કોઈ મરી ગયું છે? આ બધો બધો ભેગો ગીત વાગે છે કે કોઈ સ કે હું પછી જવું પડશે.
નવમી મહિનાની દસમી તારીખ લગન છે.
હા, આ ગળીમાં લગન નું વાગે છે અને કેવું કેવું વાગે છે? અલ્યા હું તે હું થયું પાછું કોઈ?
એક વાર પીયુને મળવા આવજે હો
ડોશી દિશાબાને નથી ડોશી
હા,
ડોશી, એક વાર દેશાબાને મળવા
કાલ પહેરવા જતા હતા
જેશોબા પહેણવા જતા હતા,
મરી જાય.
આવજે,
શાણ વળી આ બધું કર્યું પાછું?
આ બધું ભૂમિ કર્યું તું પણ શું કરું,
અને એટલી ઉંમરે પહેણવા જતા હતા પાછા
અટક આવી ડોશીને તે મરી જાય.
ડોશીને
ઓ વાહ, કીધું લાય જશાબાને અમાર તાર હાલે આવું.
કેટલી વારમાં આ બધું કઈ નાખ્યું તો એ પાછું.
શું કરે, શાલ લીધો તો.
પણ એટલી ઉંમરમાં હોને પહેણવા જવાય?
એક વાર દેશાબાને મળવા.
બંધ કરો ભાઈ, બંધ કરો.
હા, શું થયું છે?
જેજાબા
હા,
એ બધું ના મેલાય.
શું થયું?
અરે હું તે આ લાખો આ નામ એક તમે હાથમાં
આ બધું રવા દો હવે.
આ ના મેલાય.
પકડી લો.
અપશકન થયું, અપશકન.
આ ચકણ થઈ જશે.
હા, શું થયું?
તાણે ડોશી જતી રહી છે,
એલો શોકન જઈશ.
ના આવા જઈએ હે.
મરી જાય ડોશી હતા કાલ.
હે
રે
આવું ના કહેવાય, ના કઈ હોય છે.
આટલી આટલી ઉંમરમાં પેણવા જાય છે ડોહો?
તાણે
આ છોકરાને પેણાવાનો હોય કે ન જવાનું હોય પેણવા?
હું કહેતો તો કે નતો કહેતો?
તમને ખબર છે ડોશીની ઉંમર કેટલી હતી?
કેટલી હતી?
બે નવડા.
બે નવ્વાણું.
હા, અને એમાં હોમો ખાલી આજ આજ જીવતી રહી હોત ને, આજ
મારી માની જો હવે
હું તો
જીવતી રહી હોત તો હો પૂરો કઈ નાખો.
સો વર્ષે પેણવા જતા હતા.
તાણે
મેં કીધું
જેજાબા,
થોડો માહોલ ગરમ કરી હેડો, નાખી લે વાત પર.
શામ કા બાજુ કુછ તે
હું ના નતો કહેતો નહીં પહેરવું. ઓહો,
મને તો લાગે ને કાળિયાની દાઈટ લાગી લાગે છે, કાળો નાક છે પાછો.
વાત આજી છે.
અને તું એ કેવો દોડો છે?
જેશાબા, તા હું કરશું હવે? હું જઉં તા ને આ હમાસર આવા હોબળીને મારા આપવું પડ્યું.
બે બુન નથી કે
એક ના એક હતી
તું એ મરી જા, કા પાર આવે છે.
ભલે મારા જે બા માટે
આવું ને આવું હગો લઈને આવું છે.
તે મો હું કરું કયો હવે?
પચાસ હજાર લાવ પાછા.
પચાસ આવું ભૂલી જવાના તમારે.
અલે ગામમાં વાતો થાય તું ગભરાવાની નહીં.
તો તો રહોળું ને બહોળું બધું બગડ્યું હ.
એ તો બગડે તો ખરું કથા ના હવે.
પણ તને મૂર્ખા ખબર ના પડે આટલી ઉંમરે પેણવા જો છો?
પણ હું ના પાડતો તો તે જપ્યો ના, જપ્યો ના.
સો સો વર્ષે
હું નતો કહેતો. અરે પણ હું તે અરવિંદ
છોકરાને પેણાવાનો હતો કે તમારે પેણવા જવાનું હતું?
અરે
હું કહેતો તો ત્યારે તૈયાર થઈ ગયા.
ના ના, આ મોન્યો ના, મોન્યો ના.
હું કઉ છું વાપરો તો ખરા.
અરે મેલ એક તો મૂર્ખા.
ડોશીનો ફોટો તો સારો આવ્યો તો પાછો ડોશીનો ફોટો જાણો નતો કીધું.
હા
જેણો આકડો ફોટો હતો, જોયો તો ને
એ તો ફોટો વી વન ની કોલેજમાં જતી તારનો હતો.
હા, ઓહો,
એવું હતું? પાછો ફોટા આયેલા હતા.
તો વાહ, તાણ
ભાઈ, કોને નાવો થોડો આમ થયો લાવો તો ઓવા તો પછી પૈસા તો મુવા પડે.
મારવો છે
ફોટો તો મેં જોયો તો બાપા.
કશો વાંધો નહીં.
મોદરે પાર્ટી કરાવજે રે,
એમાં હું કરું અરવિંદજી કયો?
ના ના, એમાં મોરવાઈ નું તો
ગાડી આવશે
તાણ
હું વાંક છે
તાબડતોબ.
જે બાપા આવું ના થાય હો.
તાણે?
પકડા કુતે કુતે માંગી પકડા ને કીધું.
પણ આટલી ઉંમરમાં પહેણવાનું તમને ઉકલ્યું છે, તમે આગા જજો. પેલા
અરવિંદજી,
ઈ વન ઠોકો છે પેલા તો કહું છું.
ડોહાને જ બે મેલવો પડશે.
અરવિંદજી, મારી વાત તો પૂરતી સાંભળો.
મેલો
કોને ખરું ને?
ખબર પડે છે કોઈ?
લે તું બે વળગાડ, બે વળગાડ, બે વળગાડ તું
ઓહો
મેલ લાવજે,
યાર.
તમે આગા તો, તમે આગા તો.
ઉભો રહેજે, આખો જજે. પેલા તો જેણો પૈસું ને
કાપા ઉપર ઉપર હું પકડું. વળતો.
ઓહો ઓ બાપરે, આવું આવું કરે ને ભાઈ, પોતી પોતી વાળના ફોટા આમ બતાવો છે ને સીધી નેવું વર્ષ પકડી જાય છે.
તમારે શું ઓછો છે? તમારે ને એવું વર્ત્યો હે.
પણ બરાબર તો આપી હતી કે
લે બીજી છે કરવું છે? નવ બે છે.
કેવી છે બસ તે ચાલી વાની હે.
બે નવ છું ચાલે છે સાબા.
ઓવે હોતે ભાઈ
બે નવ એટલા ઓગણ દીધો કાકા.
એ બધું
ઓવા
ઓગાથી ના થોય, બોણું થોય.
જવા દ્યો.
હા,
ઓવે
હું તે ભાઈ એ બધું આજે મારે ઓલે ગોટી કાઢો હેડો. ઓનામાં ઉપર ડાયરેક્ટ.
હા, તે લે નવ બે તારા કરી દઈએ.
તમને કઈ ખબર પડે તો આપણે મોટિયાર જોવે.
ઓગણત્રીસ.
એ બા એટલે હું
તું પૂછી લે, માર તો ભરાઈ ગયું બધું.
તમારે નહીં કરવું?
ના.
પોતે બે નવ એટલે નવ્વાણું થાય પાછા.
પેણી ગયા તમે?
એ બે નવ હોય કે બે ત્રણ નવ હોય.
આવ. હારું હેડો, તો મારા ગાભાન ગોળે મારે કોઈ પહેરવું નહીં.
હા, તો આપણે પેલું પૈસાનું કરજો થોડું.
ના ના પેણો કે ને
આમાં જવાનું કે કાળિયા કેટલા પૈસા લઈ ગયો છો તું?
પૂરું થઈ ગયું કે
એ તો આ આ લે નતા આવે ભાઈ ને
ગાભાની ભેંસો લઈ જાજે ઘેર જઈને.
હાલ જ જાઉં.
એક બે નહીં, બધી વેચી મારી છે.
ઉભા રહો કે પેણવું નહીં?
ના, ડોશી મજાન
ચમ
ચલો
પહેર્યું
કમ્પ્લીટ થયું તો હો. અમે તને ના પાડતા હમું તો હુર સળે તો કહું.
લ્યો ચશ્મા પહેરો પાછા તો.
પોતે સમજાય હોય ને સમજાય જરા.
એ વખત તારે કહેતા હતા. ઓવા ના ના પેલો ગીત ગવરાવ. એ લાડી આઈ મારા ભાઈની બધું વવાઈ ગયું કે?
ઓહો. હાલ જા જા ઘેર જા.
લ્યો.
એ એ વખત તો કહેતા હતા કે પેલા પહેણે તો તે નહીં મજા આવી, અમુ મજા લીધી.
ઓવા ઓવા જોવો કે નો એક પગ મોહણીઓ મજા ને એક ઘર મોજાયલા.
બીજી વખત કોઈ મારા કાકો રસ લે.